બંગાળની ખાડીમાંથી આવેલી સિસ્ટમની અસર હજી ગુજરાતની અંદર પૂર્ણ નહીં થાય ત્યાં ફરીથી બંગાળની ખાડીમાં આવનાર 12 કલાકની અંદર નવી સિસ્ટમ બનશે અને એ સિસ્ટમ પણ મિત્રો ફરીથી ગુજરાતની નજીક આવશે અને ગુજરાતની અંદર વરસાદ જોવા મળશે. આમ મિત્રો, બંગાળની ખાડીની સિસ્ટમ દ્વારા ગુજરાતની અંદર બેક ટુ બેક બે વરસાદના round છે એ બાકી રહેલ ઓગસ્ટ મહિનાની અંદર જોવા મળશે. મિત્રો, હાલમાં જે વરસાદ પડી રહ્યો છે એ બંગાળની ખાડીમાંથી આવેલી સિસ્ટમને અસરને કારણે છે, પરંતુ એ સંપૂર્ણ સિસ્ટમ છે એ ગુજરાતની ઉપર મિત્રો 19, 20 અને 21 તારીખ દરમિયાન આવવાની છે. એટલે મિત્રો, આ સિસ્ટમનો જે વરસાદ આવશે એ વરસાદની અંદર ભારે વરસાદના દિવસો છે એ 19 અને 20 રહેવાના છે. એટલે કે 19 તારીખ અને 20 તારીખે ગુજરાતની અંદર આ સિસ્ટમની અસરને કારણે ભારેથી અતિ ભારે વરસાદ પડશે. તો નમસ્કાર મિત્રો, ફરી એક વખત આપનું સ્વાગત છે Khissu YouTube ચેનલની અંદર. આજે 18 તારીખ અને સોમવાર છે. મિત્રો, આજના વિડીયોની અંદર આપણે જાણીશું કે આજના દિવસે એટલે કે 18 તારીખના રોજ ગુજરાતની અંદર કયા વિસ્તારોની અંદર ભારેથી અતિ ભારે વરસાદ પડશે. તો મિત્રો, હવામાન વિભાગ દ્વારા આવનાર 3 દિવસ સુધી ભારેથી અતિ ભારે વરસાદની આગાહી કરવામાં આવી છે. એની અંદર મિત્રો 19 અને 20 તારીખે ગુજરાતના 4 જિલ્લાની અંદર રેડ એલર્ટની જાહેરાત કરી દેવામાં આવી છે, તો એમની માહિતી જાણવાના છીએ. સાથે સાથે મિત્રો, ગઈકાલે રાત્રિથી ગુજરાતની અંદર નક્ષત્ર છે એ બદલાઈ ગયું છે અને મઘા નક્ષત્રની શરૂઆત થઈ ગઈ છે. તો મઘા નક્ષત્રની અંદર વરસાદ કેવો રહેશે, સિસ્ટમ કઈ પ્રકારે રહેશે, તેમની સંપૂર્ણ વિગતવાર માહિતી છે એ આજના આ વિડીયોની અંદર જાણીશું. મિત્રો, દરેક માહિતી, દરેક સમાચાર જણાવો એ પહેલાં ગુજરાતના જે પણ મિત્રો Khissu YouTube ચેનલની અંદર નવા છે એમને વિનંતી કરી કે Khissu YouTube ચેનલને સબસ્ક્રાઇબ કરી લેજો, જેથી કરીને દિવસભરના કામના અને ઉપયોગી સમાચાર છે એ સૌથી પહેલાં તમને આ Khissu YouTube ચેનલના માધ્યમથી મળી જાય. તો મિત્રો, સૌથી પહેલાં સિસ્ટમની વાત કરીએ તો બંગાળની ખાડીમાંથી જે સિસ્ટમ બનીને આવી હતી એ સિસ્ટમ મિત્રો આ જગ્યા ઉપર પહોંચી ગઈ છે. અને મિત્રો, એ સિસ્ટમ છે એમનું મધ્ય કેન્દ્ર છે એ આ વિસ્તાર ઉપર છે, એટલે એમના જે આગળના વાદળો છે એ થોડાક વધારે આગળ છે અને પાછળના વાદળો થોડાક વધારે પાછળ છે. એમને કારણે ગુજરાતનો જે મધ્ય ભાગ છે એટલે કે મધ્ય ગુજરાતના જે વિસ્તારો છે, ખાસ કરીને ગુજરાતની અંદર તમને દોરીને જણાવી દઉં કે આ વિસ્તારો છે એ વિસ્તારો ઉપર આજે વરસાદનું પ્રમાણ ઓછું રહેશે, પરંતુ ગુજરાતના જે આ ભાગો છે એ તમામ ભાગોની અંદર અને અહીંયા રાજસ્થાન, મધ્યપ્રદેશ, મહારાષ્ટ્ર બોર્ડર લાગુ જે વિસ્તારો છે એ વિસ્તારોની અંદર આજે વધારે વરસાદ છે એ જોવા મળશે. કેમ કે સિસ્ટમ છે એ ગુજરાતની નજીક પહોંચી છે, અહીંયા આજુબાજુ એમનું મધ્ય કેન્દ્ર છે, પરંતુ એમના જે સિસ્ટમને કારણે જે એક બહોળું સર્ક્યુલેશન બનેલું છે, ઘેરાવો બનેલો છે, એમને કારણે એમના વાદળો છે એ થોડાક આગળ વધી ગયા છે અરબી સમુદ્રની અંદર અને પાછલા વાદળો અહીંયા છે, એટલા માટે આ બધા વિસ્તારોની અંદર આજે વધારે વરસાદ છે એ જોવા મળશે. મિત્રો, હવે પ્રોપર આપણે જાણી લઈએ કે આજે 18 તારીખના રોજ જિલ્લા વાઇઝ કયા વિસ્તારોની અંદર વધારે વરસાદ જોવા મળશે.
આગાહી ઉપર નજર કરીએ તો મિત્રો, ગઈકાલ કરતાં આજે ગુજરાતની અંદર વરસાદનું પ્રમાણ ઘટશે. તેમ છતાં પણ ગુજરાતની અંદર જૂનાગઢ, પોરબંદર, તાપી, ડાંગ, નવસારી અને વલસાડ જિલ્લાની અંદર હવામાન વિભાગ દ્વારા ઓરેન્જ એલર્ટની આગાહી કરવામાં આવી છે. એટલે કે છૂટાછવાયા સ્થળોએ અતિ ભારે વરસાદ પડવાની આગાહી છે આજે, એટલે કે 18 તારીખના રોજ કરવામાં આવી છે. એ સિવાય ગુજરાતના ઘણા બધા એવા જિલ્લાઓ છે કે જે જિલ્લાઓની અંદર યલો એલર્ટની આગાહી કરવામાં આવી છે. તો મિત્રો, એ જિલ્લાની અંદર પણ ક્યાંક ભારે વરસાદ પડવાની સંભાવના રહેલી છે. પરંતુ મિત્રો, આવતીકાલે એટલે કે 19 તારીખે અને 20 તારીખે ગુજરાતની અંદર ખૂબ જ ભારે વરસાદ પડવાની શક્યતાઓ છે એ દેખાઈ રહી છે. આવતીકાલે મિત્રો, લો પ્રેશર સિસ્ટમ છે એ દક્ષિણ ગુજરાત અને દક્ષિણ સૌરાષ્ટ્રના ભાગો ઉપર આવશે, જેમને કારણે વરસાદનું જોર વધશે. મિત્રો, આજનો સેટેલાઇટ ઇમેજ તમે જોઈ શકો છો. ખાસ કરીને વરસાદી વાદળા છે એ મિત્રો અહીંયા અરબી સમુદ્રની અંદર જણાઈ રહ્યા છે અને અહીંયા મધ્ય ભારતના ભાગો ઉપર જણાઈ રહ્યા છે. જે વરસાદી વાદળા આવતીકાલ સુધીમાં ગુજરાતના ઘણા બધા ભાગો ઉપર આવી જશે. અહીંયા તમે આ ભારતનો આખો ડેટા જોઈ શકો છો અને આ ગુજરાત છે. ગુજરાતની અંદર આ અરબી સમુદ્ર, પાકિસ્તાન લાગુ વિસ્તારો પર વધારે વાદળા છે. અને ત્યાર પછી મિત્રો, અહીંયા તમે જોઈ શકો છો કે આ મધ્ય ભારતના જે ભાગો છે એમાં વધારે વાદળા છે. સેટેલાઇટ ઇમેજ છે એ પ્રમાણે મિત્રો ગુજરાતની અંદર આવનાર 16થી લઈ અને 18 કલાક હશે એમાં વધારે વરસાદનું જોર વધશે. હવે મિત્રો, ખાસ કરીને આજના વરસાદનો વેધર ડેટા છે આપણે જોઈ લઈએ. તો સૌથી પહેલાં આજે તમે અહીંયા જોઈ શકો છો આ 18 તારીખનો વેધર ડેટા છે અને 18 તારીખે મિત્રો ફરીથી બંગાળની ખાડીમાં એક સિસ્ટમ બની રહી છે. હજી એક સિસ્ટમની અસર ગુજરાતની અંદર શરૂ નથી થઈ, ત્યાં બીજી સિસ્ટમ બની રહી છે. એમની આ માહિતી છે, અહીંયા તમે જોઈ શકો છો આ સિસ્ટમ છે અને એ સિસ્ટમ પણ ધીમે ધીમે ગુજરાત નજીક આવશે અને 25 તારીખ પછી એ સિસ્ટમની અસર કદાચ ગુજરાતની અંદર જોવા મળશે. ત્યાર પછી મિત્રો, હાલમાં જે બંગાળની ખાડીમાંથી સિસ્ટમ આવી હતી એ સિસ્ટમની વાત કરીએ તો એ સિસ્ટમ મિત્રો ઇન્દોર, નાગપુર, ઔરંગાબાદ આ બધા વિસ્તારો ઉપર સ્થિત છે. ધીમી ગતિએ આગળ વધી રહી છે અને મિત્રો સિસ્ટમના જે આગળના વાદળો હતા એ વાદળો અરબી સમુદ્રની અંદર જતા રહ્યા છે. એટલે કે આ રીતે એક મોટું બહોળું સર્ક્યુલેશન બનાવ્યું છે, જેમના ભાગરૂપે ગુજરાત ઉપર એમનું મધ્ય કેન્દ્રથી વચ્ચેનો ભાગ છે, એટલે કે થોડોક આ ભાગ છે એમને કારણે આ ભાગોની અંદર વધારે વાદળો નથી, પરંતુ આ આગળના ભાગોની અંદર અને પાછળના ભાગોની અંદર વધારે વાદળો છે. તો એ પ્રમાણે એ બધા વિસ્તારોની અંદર વધારે વરસાદ છે એ આજે જોવા મળશે. બીજી તરફ અરબી સમુદ્ર છે એ પણ ફૂલ સક્રિય મોડની અંદર છે, ચોમાસું છે એ એક્ટિવ મોડની અંદર છે. એટલે ગુજરાતના અલગ અલગ ભાગોની અંદર વરસાદી ઝાપટા, મધ્યમ તો હળવો વરસાદ જોવા મળશે. આજના દિવસની વાત કરીએ તો 18 તારીખે ગુજરાતની અંદર સૌથી વધારે વરસાદ છે એ રાજસ્થાન, મધ્યપ્રદેશ, મહારાષ્ટ્ર બોર્ડર લાગુ વિસ્તારોની અંદર જોવા મળશે. તમે અહીંયા જોઈ શકો છો કે અમુક વિસ્તારોની અંદર પીળો કલર છે, અમુક વિસ્તારોની અંદર કેસરી કલર છે. તો જ્યાં કેસરી કલર છે મિત્રો ત્યાં ખાસ કરીને 40 mm અથવા તો 50 mm વરસાદ પડવાની શક્યતા છે. મિત્રો, આપને જણાવી દઈએ કે 25 mm એટલે કે 1 ઇંચ વરસાદ થાય તો એ પ્રમાણે ગુજરાતના અમુક ભાગોની અંદર આજે 1થી લઈ અને 2 ઇંચ સુધીનો વરસાદ પડવાની શક્યતાઓ રહેલી છે. ખૂબ જ અત્યંત ભારે વરસાદ આજના દિવસે જોવા મળે એવું લાગતું નથી. વરસાદના વિસ્તારોની અંદર આજે થોડો ઘટાડો થશે, પરંતુ આવતીકાલથી અથવા તો આજે સાંજથી વરસાદના વિસ્તારોની અંદર વધારો થશે. તેમ છતાં પણ આજે વધારે વરસાદ છે એ કચ્છના ભાગોની અંદર જોવા મળશે. કચ્છની અંદર તમે જોઈ શકો છો કે મધ્યમ છૂટોછવાયા વરસાદ જોવા મળશે, વાદળો જોવા મળશે, અમુક વિસ્તારોની અંદર બફારો પણ જોવા મળશે. અને પશ્ચિમ સૌરાષ્ટ્રની અંદર મિત્રો જામનગર છે, દેવભૂમિ દ્વારકા છે, પોરબંદરના વિસ્તારો છે, એમાં પણ વાતાવરણમાં પલટો આવશે અને એમાં પણ વરસાદી માહોલ જામશે. સાથે જુનાગઢ, દીવ, અમરેલીના વિસ્તારો છે એમાં પણ મિત્રો વરસાદ છે એમનું પ્રમાણ થોડુંક વધારે જોવા મળશે. ત્યાર પછી મિત્રો અહીંયા સુરેન્દ્રનગર છે, બોટાદ છે, અમદાવાદના અમુક ભાગો છે, પાટણના ભાગો છે, ઉત્તર ભાવનગરના જે ભાગો છે, આણંદ વડોદરાના ભાગો છે, એની અંદર આજે હળવી રેન એક્ટિવિટી જોવા મળશે. ભારે વરસાદ જોવા નહીં મળે, મધ્યમ ઝાપટા સ્વરૂપે વરસાદ છે એ જોવા મળશે. ત્યાર પછી ઉત્તર ગુજરાતના જે રાજસ્થાન મહારાષ્ટ્ર બોર્ડર લાગુ વિસ્તારો છે, એટલે કે બનાસકાંઠા છે, સાબરકાંઠા છે, અરવલ્લી છે, મહીસાગર છે, દાહોદ છે, પંચમહાલ છે, ગોધરા છે, છોટાઉદેપુર છે, ત્યાર પછી નીચે ડાંગ છે, આ તમામ વિસ્તારોની અંદર મિત્રો બપોર પછી વાતાવરણની અંદર પલટો આવશે અને અમુક વિસ્તારોની અંદર ભારે વરસાદ છે એ ચાલુ થઈ શકે છે. લો પ્રેશર સિસ્ટમ છે એ નજીક આવશે, જેમને કારણે વરસાદના વિસ્તારોમાં વધારો થશે. દક્ષિણ ગુજરાતની વાત કરીએ તો સુરત, નવસારી, વલસાડ ઉપરના જે વિસ્તારો છે એમાં પણ વરસાદની શરૂઆત છે એ થઈ જશે. વરસાદ છે એ યથાવત રહેશે, ઝાપટા સ્વરૂપે તો ક્યાંક મધ્યમ તો ક્યાંક ભારે વરસાદ છે એ જોવા મળશે. પરંતુ ખાસ માહિતી જણાવી દઉં કે આવતીકાલે આ સિસ્ટમ છે એ અરબી સમુદ્રની અંદર આવી જશે. આવતીકાલે તમે અહીંયા 19 તારીખનો વેધર ડેટા જોઈ શકો છો અને આવતીકાલે સિસ્ટમનો ઘેરાવો છે એ મિત્રો દક્ષિણ ગુજરાતના જિલ્લાઓ ખાસ કરીને અહીંયા જોઈ શકો છો. દક્ષિણ ગુજરાતના જિલ્લાઓ અને દક્ષિણ સૌરાષ્ટ્રના જિલ્લાઓની સાથે સાથે પશ્ચિમ સૌરાષ્ટ્ર ઉપર પણ એમનો ઘેરાવો હશે, જેમને કારણે અહીંયા 19 તારીખનો તમે વેધર ડેટા જોઈ શકો છો અને 19 તારીખે સૌથી વધારે વરસાદ પડવાની શક્યતાઓ રહેલી છે. એ જિલ્લાની વાત કરીએ તો મિત્રો જામનગર છે, દેવભૂમિ દ્વારકા છે, પોરબંદર છે, જુનાગઢ છે, ગીર સોમનાથ છે, મહુવા છે, ત્યાર પછી ઉના રાજુલાના વિસ્તારો છે, ખાસ કરીને અલંગ તળાજા લાગુ વિસ્તારો છે. આ તમામ વિસ્તારોની અંદર 19 તારીખ દરમિયાન વધારે વરસાદ પડવાની શક્યતાઓ છે. સાથે સાથે કચ્છની અંદર પણ માંડવી છે, ગાંધીધામ છે, ભુજ લાગુ વિસ્તારો છે, ઉત્તર કચ્છના વિસ્તારો છે, એમાં સારા વરસાદની શક્યતા છે. તો મિત્રો ગુજરાતના મધ્ય ગુજરાતના જે વિસ્તારો છે એટલે કે રાજકોટ છે, જામનગર છે, ત્યાર પછી અમરેલીના વિસ્તારો છે, રાજકોટ લાગુ, ત્યાર પછી મિત્રો જુનાગઢ અને મોરબી લાગુ વિસ્તારો છે એમાં પણ વાતાવરણની અંદર મોટો બદલાવ આવશે અને વરસાદ જોવા મળશે. ઉત્તર ગુજરાત, મધ્ય ગુજરાત અને દક્ષિણ ગુજરાતના ભાગોની અંદર બોર્ડર લાગુ વિસ્તારોમાં કાલે થોડીક ઓછી એક્ટિવિટી જોવા મળશે પશ્ચિમ સૌરાષ્ટ્રના ભાગોની સાપેક્ષમાં. તેમ છતાં પણ આવતીકાલે આખા ગુજરાતની અંદર હળવા, મધ્યમ અને ક્યાંક ભારે ઝાપટા છે એ જોવા મળશે. મિત્રો, ખાસ કરીને ગુજરાતની અંદર 19, 20 અને 21 તારીખે ભારેથી અતિ ભારે વરસાદ જોવા મળશે, વેધર ડેટા બતાવી રહ્યા છે. અને ત્યાર પછી પણ આ મહિનાની અંદર એટલે કે ઓગસ્ટ મહિનાની અંદર વરસાદ છે એ યથાવત રહેશે. બેક ટુ બેક બંગાળની ખાડીમાં સિસ્ટમ બની રહી છે અને એ સિસ્ટમ મિત્રો આ રીતે ગુજરાત નજીક આવશે, જેમને કારણે એવું લાગી રહ્યું છે કે 26થી લઈ અને 30 તારીખની વચ્ચે પણ વરસાદનો એક રાઉન્ડ છે એ જોવા મળશે. પછી મોસમ વિભાગ કેન્દ્ર અમદાવાદ દ્વારા ગઈકાલે ગુજરાતની અંદર વરસાદને લઈને નવી આગાહી છે એ કરવામાં આવી છે. તમે અહીંયા તારીખ પણ જોઈ શકો છો, 17 તારીખના રોજ હવામાન વિભાગ દ્વારા નવી આગાહી કરવામાં આવી હતી અને એ આગાહીની અંદર આવનાર 2 દિવસ માટે ગુજરાતની અંદર 4 જિલ્લાની અંદર રેડ એલર્ટની વોર્નિંગ છે એ આપવામાં આવી છે. તો મિત્રો, આ 4 જિલ્લાના લોકો છે એ ખાસ સાવધાન રહેજો. હવામાન વિભાગની આગાહી ઉપર નજર કરી તો સૌથી પહેલાં સિચ્યુએશનને લઈને માહિતી આપી છે કે આખા ભારતની અંદર હાલમાં 5 સિસ્ટમ છે એ સક્રિય છે અને પાંચે પાંચ સિસ્ટમની માહિતી છે એ હવામાન વિભાગ દ્વારા એમના ઓફિશિયલી બુલેટિનની અંદર જાહેર કરવામાં આવી છે. એમાં મિત્રો ગુજરાતની નજીક 2 સિસ્ટમો સક્રિય છે, જેમને કારણે ગુજરાતની અંદર પણ ભારેથી અતિભારે વરસાદ પડવાને લઈને હવામાન વિભાગ દ્વારા આગાહી છે એ વ્યક્ત કરવામાં આવી છે. એમાં સૌથી પહેલાં રેનફોલ ડિસ્ટ્રીબ્યુશનને લઈને જે આગાહી કરવામાં આવી છે, તમે જોઈ શકો છો કે ગુજરાતની અંદર ખાસ કરીને 75થી લઈ અને 100% ભાગોની અંદર વરસાદ પડવાની શક્યતા છે એ આવનાર 23 તારીખ સુધી દર્શાવવામાં આવી છે. અહીંયા જોઈ શકો છો 18 તારીખ, 19 તારીખ, 20 તારીખ, 21 તારીખ, 22 તારીખ. ત્યાર પછી આગળ વધીએ તો આ 23 તારીખનો ડેટા છે ને 23 તારીખે આખા ગુજરાતની અંદર દુધિયા કલર છે અને દુધિયા કલરનો મતલબ એ થાય કે મિત્રો મોટા ભાગના સ્થળોએ ગાજવીજ સાથે હળવાથી મધ્યમ વરસાદની આગાહી. અને અહીંયા તમે જોઈ શકો છો મોસ્ટ ઓફ પ્લેસ એટલે કે 76થી લઈ અને 100% વિસ્તારોની અંદર વરસાદ પડવાની શક્યતા એટલે કે રેનફોલ ડિસ્ટ્રીબ્યુશન થવાની આગાહી છે હવામાન વિભાગ દ્વારા આવનાર 23 તારીખ સુધી આખા ગુજરાતની અંદર કરવામાં આવી છે. અને મિત્રો ત્યાર પછી આગળ થંડરસ્ટોર્મ એટલે કે વીજળીના કડાકા ભડાકા થવાની પણ આગાહી છે એ ગુજરાતની અંદર આવનાર 5 દિવસ સુધી કરવામાં આવી છે. અને ગુજરાતની અંદર 30થી લઈ અને 40 કિલોમીટર પ્રતિ કલાકની ઝડપે પવન ફૂંકાવાની સાથે છૂટાછવાયા સ્થળોએ હળવી મેઘગર્જના સાથે હળવાથી મધ્યમ વરસાદની આગાહી છે એ હવામાન વિભાગ દ્વારા આવનાર 5 દિવસ સુધી વ્યક્ત કરવામાં આવી છે. ત્યાર પછી મિત્રો હવામાન વિભાગ દ્વારા જે બુલેટિન રજૂ કરવામાં આવ્યું છે એની અંદર હેવી રેનફોલની જે વોર્નિંગ આપવામાં આવી છે એ આગાહી ખાસ મહત્ત્વની હોય છે. અને એ પ્રમાણે મિત્રો આજે એટલે કે 18 તારીખના રોજ તમે અહીંયા જોઈ શકો છો ગુજરાતની અંદર પોરબંદર, જુનાગઢ, તાપી, ડાંગ, નવસારી, વલસાડ, દમણ અને દાદરાનગર હવેલીની અંદર છૂટા છવાયા સ્થળોએ અતિ ભારે વરસાદ પડવાની આગાહી છે હવામાન વિભાગ દ્વારા વ્યક્ત કરવામાં આવી છે. તો આજે ગુજરાતની અંદર કચ્છ છે, બનાસકાંઠા છે, પાટણ છે, મહેસાણા છે, અરવલ્લી છે, સાબરકાંઠા છે, મોરબી છે, જામનગર છે, દેવભૂમિ દ્વારકા છે, રાજકોટ છે, બોટાદ છે, અમરેલી છે, ભાવનગર છે, ગીર સોમનાથ છે, ત્યાર પછી મિત્રો વડોદરા છે, ભરૂચ છે, સુરત છે, છોટાઉદેપુર છે, નર્મદા છે. આ દરેક જિલ્લાઓની અંદર છૂટા છવાયા સ્થળોએ ભારે વરસાદ પડવાની આગાહી છે હવામાન વિભાગ દ્વારા વ્યક્ત કરવામાં આવી છે. પરંતુ મિત્રો આવતીકાલે ખાસ કરીને સિસ્ટમ છે એ અરબી સમુદ્ર લાગુ ગુજરાતના વિસ્તારો ઉપર આવી જશે, જેમને કારણે ગુજરાતની અંદર દેવભૂમિ દ્વારકા, પોરબંદર અને ખાસ કરીને નવસારી, વલસાડ અને દમણ અને દાદરાનગર હવેલીની અંદર રેડ એલર્ટની જાહેરાત છે હવામાન વિભાગ દ્વારા કરવામાં આવી છે. સાથે સાથે મિત્રો સૌરાષ્ટ્રની અંદર રાજકોટ, જુનાગઢ, અમરેલી, ભાવનગર, ગીર સોમનાથ, ભરૂચ, સુરત, તાપી અને ડાંગ આ જિલ્લાની અંદર ઓરેન્જ એલર્ટની આગાહી કરવામાં આવી છે. આપને જણાવી દઈએ કે રેડ એલર્ટ એટલે કે છૂટા છવાયા સ્થળોએ અત્યંત ભારે વરસાદ પડવાની આગાહી. ત્યાર પછી મિત્રો અહીંયા 20 તારીખનો ડેટા તમે જોઈ શકો છો. 20 તારીખે ભાવનગર, અમરેલી, નવસારી, વલસાડ અને દમણ અને દાદરાનગર હવેલીના પણ રેડ એલર્ટની વોર્નિંગ આપવામાં આવી છે. સાથે સાથે મિત્રો ભરૂચ, સુરત, તાપી, ડાંગ, દેવભૂમિ દ્વારકા, પોરબંદર, રાજકોટ, જુનાગઢ અને ગીર સોમનાથની અંદર ઓરેન્જ એલર્ટની જાહેરાત કરવામાં આવી છે. એ સિવાય ગુજરાતના તમામ વિસ્તારોની અંદર, તમામ જિલ્લાઓની અંદર યલો એલર્ટની આગાહી છે. મિત્રો આમ 3 દિવસ સુધી યલો એલર્ટવાળી આગાહી છે એ ગુજરાતની અંદર રહેલી છે, એટલે કે 19 તારીખના રોજ, 20 તારીખના રોજ અને 21 તારીખના રોજ. એમ મિત્રો આ 3 દિવસ સુધી ગુજરાતની અંદર છૂટા છવાયા સ્થળોએ અત્યંત ભારે તો અમુક જગ્યાએ ભારે અને અમુક જગ્યાએ મધ્યમ વરસાદ છે એ જોવા મળશે, કેમ કે લો પ્રેશર સિસ્ટમ છે એ ગુજરાતની નજીક આવશે. ખાસ કરીને એમનો મહત્વપૂર્ણ ભાગ છે એ દક્ષિણ સૌરાષ્ટ્રના જિલ્લાઓ અને દક્ષિણ ગુજરાતના જિલ્લાઓ પર રહેશે, જેમને કારણે હવે પછી 2 દિવસ સુધી ગુજરાતની અંદર ભારેથી અતિ ભારે વરસાદ પડશે. ત્યાર પછી 21 તારીખે, 22 તારીખે અને 23 તારીખે તમે વેધર ડેટા જોઈ શકો છો, આની અંદર બદલાવ થશે. અને મિત્રો હજી અત્યારે તમને જણાવી દઉં કે 4 જિલ્લાની અંદર રેડ એલર્ટની વોર્નિંગ છે, પરંતુ હજી પણ જિલ્લા વધી શકે છે અને હવામાન વિભાગની આગાહી પ્રમાણે જ ગુજરાતની અંદર ભારેથી અતિ ભારે વરસાદ છે એ પડી શકે છે. તો ભારતીય મોસમ વિભાગ કેન્દ્ર એટલે કે હવામાન વિભાગ દ્વારા આજે 18 તારીખ છે અને ગઈકાલે 17 તારીખે વરસાદને લઈને નવી આગાહી કરવામાં આવી હતી અને આજે ફરી 18 તારીખે એક નવી આગાહી કરવામાં આવશે. એની અંદર મિત્રો ફરી નવા જિલ્લાઓની અંદર રેડ એલર્ટ, ઓરેન્જ એલર્ટ અને યલો એલર્ટની જાહેરાત કરવામાં આવશે. એ પ્રમાણે ગુજરાતના આ દરેક લોકોએ સાવધાન રહેવું, ખાસ કરીને 4 જિલ્લાના લોકોએ, કેમ કે એ જિલ્લાઓની અંદર અત્યંત ભારે વરસાદ છે એ પડી શકે છે. હવામાન વિભાગ દ્વારા પણ રેડ, ઓરેન્જ અને યલો એલર્ટની વોર્નિંગ છે એ આપી દેવામાં આવી છે.
ત્યાર પછી મિત્રો વરસાદના મઘા નક્ષત્રને લઈને મહત્વપૂર્ણ સમાચાર અને ત્યાર પછી બંગાળની ખાડીમાં એક સિસ્ટમ બની રહી છે, તો એ સિસ્ટમને કારણે ગુજરાતની અંદર વરસાદનો round છે એ કઈ તારીખથી ચાલુ થશે તેમને લઈને મહત્વપૂર્ણ માહિતી. તો એની અંદર સૌથી પહેલાં મઘા નક્ષત્રને લઈને મહત્વપૂર્ણ માહિતી જાણી લઈએ. તો ગઈકાલે રાત્રિથી મિત્રો મઘા નક્ષત્રની શરૂઆત થઈ ગઈ છે. મઘા નક્ષત્રની અંદર મિત્રો વરસાદ પડતો હોય છે તો પાક માટે સારો ગણવામાં આવે છે અને પીવા માટે પણ મઘા નક્ષત્રનું પાણી છે એ ખૂબ ફાયદાકારક ગણવામાં આવે છે. એટલે તમે પણ તમારા વિસ્તારની અંદર વરસાદ પડે તો એ વરસાદનું પાણી છે એ સંગ્રહ કરી શકો છો અને આખું વર્ષ પી શકો છો. સોના કરતાં પણ કિંમતી છે એ મિત્રો આ મઘા નક્ષત્રનું પાણી છે એ ગણવામાં આવતું હોય છે અને પાકની અંદર પણ મિત્રો સારો એવો ફેલાવો છે એ થતો હોય છે જો મઘા વરસે તો. એટલે કે મઘા નક્ષત્રની અંદર વરસાદ પડે તો ખેડૂતોના પાક માટે ખૂબ જ સારો વરસાદ ગણવામાં આવે છે. તો એ રીતે મિત્રો મઘા નક્ષત્રની શરૂઆત થઈ ગઈ છે અને મઘા નક્ષત્રની શરૂઆત સાથે જ ગુજરાતની અંદર બંગાળની ખાડીમાંથી એક સિસ્ટમ આવી છે. એ સિસ્ટમને કારણે ગુજરાતની અંદર ભારે વરસાદ જોવા મળશે. એટલે કે મઘા નક્ષત્રના શરૂઆતના જે 5 દિવસ હશે એ દિવસની અંદર ગુજરાતની અંદર ભારેથી અતિભારે વરસાદ છે એ જોવા મળવાનો છે. અને ત્યાર પછી મઘા ઉતરતા પણ મિત્રો 26થી લઈ અને 30 અથવા તો 31 તારીખ સુધી ગુજરાતની અંદર અલગ અલગ ભાગોની અંદર મઘા વરસવાના સંકેતો મળી રહ્યા છે. કેમ કે વરસાદનો બીજો round છે એ મિત્રો બંગાળની ખાડીમાં આ જગ્યા ઉપર સિસ્ટમ બનશે અને ત્યાર પછી મિત્રો આ રીતે સિસ્ટમ આગળ વધવાની છે, જેમને કારણે મિત્રો ગુજરાતની અંદર ફરીથી વરસાદનો round છે એ 26થી લઈ અને 30 અથવા તો 29 તારીખ દરમિયાન જોવા મળે એવું લાગી રહ્યું છે, વેધર મોડલો બતાવી રહ્યા છે. પરંતુ બંગાળની ખાડીમાં જે સિસ્ટમ છે એ ઉત્તર ભારત તરફ વધારે ગતિ નહીં કરે તો મિત્રો ગુજરાતની અંદર કચ્છ અને ઉત્તર ગુજરાતના જે રાજ્યો, ઉત્તર ગુજરાતના જે જિલ્લાઓ છે એમને વધારે લાભ આપશે બીજા રાઉન્ડની અંદર. બીજા રાઉન્ડની અંદર એટલે કે 26થી 29ની વચ્ચે કદાચ round આવે તો એની અંદર સૌરાષ્ટ્ર અને દક્ષિણ ગુજરાતના લોકોને વરસાદનો ઓછો લાભ મળશે, પરંતુ ખાસ કરીને ઉત્તર ગુજરાત અને કચ્છના લોકોને વધારે લાભ છે એ મળી શકે છે. પરંતુ એ પહેલાં ગુજરાતની અંદર 19, 20 અને 21 તારીખ દરમિયાન ભારેથી અતિભારે વરસાદ જોવા મળશે અને મઘા નક્ષત્રની અંદર શરૂઆતમાં જ ખૂબ જ સારા સંકેતો છે એ મળી રહ્યા છે.